નમસ્કાર ગુજરાત વાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 13 ઓગસ્ટ અને વાર થયો છે બુધવાર. અત્યારે મિત્રો બંગાળની ખાડીમાં લો પ્રેશર બન્યું છે અને આગામી દિવસોમાં આ લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ સતત ગતિ કરતી ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોની સાથે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોને ધમરોળશે. જ્યાં દર્શક મિત્રો, ગુજરાતના વાતાવરણમાં અત્યારે મોટી અસ્થિરતા જોવા મળી છે. ગુજરાતમાં ફરી અત્યારે કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ભારતના પૂર્વ ભારતના ભાગો, દક્ષિણી ભારતના ભાગો તરફ આગળ વધશે. અને મિત્રો આ એક વરસાદી સિસ્ટમ અત્યારે લો પ્રેશરના એરિયામાં છે, ત્યાર પછી એ વેલમાર્ક લો પ્રેશરના એરિયામાં કન્વર્ટ થશે અને જેમ જેમ સમયગાળો પસાર થતો જશે જન્માષ્ટમી આવશે અને ખાસ કરી મિત્રો જ્યારે 17થી લઈને 22 ઓગસ્ટના રોજ ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં ભૂક્કા બોલાવશે. જ્યાં દર્શક મિત્રો, જેમ જેમ સમયગાળો પસાર થતો ગયો તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાની. અરબ સાગરનો દરિયો પણ ફરી એકવાર સક્રિય થતા સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં હાલ 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. આ સાથે આગામી 3 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. અને મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે 18 તારીખ, 19 તારીખ અને 20 તારીખ આ 3 દિવસ ગુજરાતમાં ભારેથી ભારે સાબિત થવાના છે. ગુજરાતમાં સામાન્ય વરસાદી ઝાપટા જ નહીં પરંતુ વાવાઝોડા સાથે વરસાદ પણ ગુજરાતમાં ભૂકા બોલાવશે. નદી નાળાઓ છલકાશે. ગુજરાતમાં પૂરની આગાહી પણ સામે આવી છે. જ્યાં દર્શક મિત્રો, છેલ્લા ભાવનગરમાં છેલ્લા 15 દિવસથી વરસાદે વિરામ લીધો છે, પરંતુ જેમ 19મી તારીખ નજીક આવશે તેમ ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા અને ખાસ કરીને મિત્રો ભારેથી ભારે વરસાદ પડવાને લઈને ગુજરાતમાં ફરી એકવાર રેડ એલર્ટનું સિગ્નલ હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ તો ગુજરાતમાં સામાન્યથી હળવા વરસાદ નહીં પરંતુ ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાતમાં રીતસરનું મેઘ તાંડવ સર્જાશે તેવી એક ખૂંખાર આગાહી વ્યક્ત કરી છે. આ સાથે ગુજરાતની સાથે મુંબઈના દરિયાઈ કાંઠાના ભાગો, જેમાં અરબ સાગરનો દરિયો સક્રિય થતા ગુજરાતની સાથે મુંબઈમાં પણ વાવાઝોડું છે એ ત્રાટકવાનું છે. આ સાથે ગુજરાતના ખાસ કે મિત્રો અત્યારે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે, આગામી દિવસોમાં ગુજરાતના કયા વિસ્તારની અંદર વરસાદ તો કયા વિસ્તારની અંદર હજુ પણ વરાપની રહેલી છે આગાહી. અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આજે આગામી 3 કલાક માટે ગુજરાતના છૂટાછવાયેલા વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડશે, પરંતુ 15 ઓગસ્ટના રોજ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ વધુ મજબૂત બનશે અને જેના કારણે ગુજરાત તરફ ગતિ કરતી વરસાદી સિસ્ટમના કારણે અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં હવે પછીના દિવસોમાં 10થી લઈને 8 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે. તો ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગોમાં પૂરની પણ આગાહી સામે આવી રહેલી છે.
હવે મિત્રો, આપણે જાણીશું કે હવામાન વિભાગ તરફથી આગામી 3 કલાક દરમિયાન ગુજરાતના કયા વિસ્તારની અંદર વરસાદની આગાહી છે અને કયા વિસ્તારની અંદર હજુ પણ વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે. સૌથી પહેલાં મિત્રો, અરબ સાગરનો દરિયો સક્રિય થતાં અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, એ વિસ્તારની અંદર વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર જો વાત કરવામાં આવે તો સુરત છે, તાપી, નર્મદા છે, નવસારી છે, વલસાડ છે, દાહોદ અને ખાસ કરીને મિત્રો મહીસાગર લાગુના વિસ્તારની અંદર છે આજે વરસાદની સૌથી વધારે આગાહી સામે આવી છે. તો અત્યારે ગુજરાતમાં વરાપ કયા કયા જિલ્લામાં જોવા મળી રહ્યો છે? તો કચ્છ છે, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા લાગુના વિસ્તારની અંદર આજે વરસાદે વિરામ લીધો હોય તેવા બ્રેકિંગ હવામાન સમાચાર છે. ગરમી અને ઉકળાટનું પ્રમાણ પણ હવે ગુજરાતમાં વધતું જોવા મળી રહ્યું છે. હવે મિત્રો, તમે જોઈ શકો છો હવામાન વિભાગ તરફથી સમગ્ર ભારત દેશનું અત્યારે સેટેલાઇટ પિક્ચર રજૂ થયું છે, જેમાં ગુજરાતમાં અત્યારે ફરી એકવાર કાળા ડિબાંગ વાદળો આગળ આવી રહ્યા છે. ખાસ મિત્રો બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ, લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ અને ખાસ કરી મિત્રો આ ઘાટા વાદળા તમે જોઈ શકો છો એ સતત ગુજરાત તરફ ગતિ કરતા ગુજરાતમાં આગામી દિવસોમાં ફરી એકવાર મેઘતાંડવ શરૂ થશે. ગુજરાતમાં ફરી એકવાર આભ ફાટ્યું હોય તેવા બ્રેકિંગ હવામાન સમાચાર પણ સામે આવી શકે છે. જે રીતે મિત્રો બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ સતત ગતિ કરતી ગુજરાત નજીક આવશે તો ગુજરાતમાં ખરેખર 8થી લઈને 10-10 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે તેવી આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. પરેશ ગોસ્વામીનું કહેવું છે કે ગુજરાતમાં જ્યારે 17 તારીખના રોજ નવું નક્ષત્ર મઘા નક્ષત્ર શરૂ થશે અને આ નવા નક્ષત્રની સાથે જ ગુજરાતના વાતાવરણમાં અચાનક જ મોટો બદલાવ આવી જશે. હવે મિત્રો જાણીશું કે અત્યારે હવામાન વિભાગ તરફથી સેટેલાઇટ પિક્ચર તો રજૂ થયું છે, પરંતુ ગુજરાતનું વાતાવરણ કેવું જોવા મળ્યું છે? ગુજરાત તરફ કોઈ વરસાદી સિસ્ટમ આગળ વધી છે કે અત્યારે ગુજરાત નજીક આગામી દિવસોમાં વરસાદી સિસ્ટમ આગળ વધશે તો ગુજરાતમાં ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં રીતસરનું મેઘતાંડવ શરૂ થશે. જે રીતે તમે જોઈ શકો છો અત્યારે મિત્રો ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર અત્યારે વાદળી વાતાવરણ જોવા મળ્યું છે, જેમાં તુલસીશ્યામ લાગુના વિસ્તારની અંદર અત્યારે ફરી એકવાર વરસાદી સિસ્ટમ છે સક્રિય થઈ છે. તો વળી અહીંયા તમે જોઈ શકો છો મિત્રો કે દક્ષિણ ગુજરાતનો ભાગ છે, ભાવનગરના પણ દરિયાઈ કાંઠાના ભાગો સુધી અત્યારે વરસાદી સિસ્ટમ અને કાળા ડિબાંગ વાદળો છે એ આગળ વધતા જોવા મળી રહ્યા છે. અને બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ પણ હવે પછીના દિવસોની અંદર જ્યારે મજબૂત બનશે અને એમનો ખાસ મિત્રો સ્ટ્રફ છે એ ગુજરાત તરફ હોવાના કારણે ગુજરાતમાં જન્માષ્ટમીનો તહેવાર છે એ મિત્રો બગડી શકે છે. સાતમ આઠમના દિવસે પણ ગુજરાતમાં ફરી એકવાર રીતસરનું મેઘતાંડવ શરૂ થશે. જળબંબાકાર જેવી પરિસ્થિતિનું પણ નિર્માણ થઈ શકે છે. ખાસ કરીને મિત્રો અત્યારે ઉત્તર ભારતના ભાગોની અંદર પણ એક વરસાદી સિસ્ટમ છે એ ત્યાં વરસાદ આપી રહી છે. આમ ગુજરાતના ઉત્તર ગુજરાત, કચ્છ લાગુના વિસ્તારની અંદર પણ અત્યારે વાદળછાયું વાતાવરણ છે. ત્યાં મિત્રો અત્યારે અપર એર સાયક્લોનિક સિસ્ટમ બનવાના કારણે ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ફરી એકવાર કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા છે મન મૂકીને વરસી રહ્યા છે. આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો 19 અને 20 તારીખના રોજ જે રીતે વરસાદની આગાહી છે, ગુજરાતમાં ફરી એકવાર ભારેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે. અંબાલાલ પટેલે પણ ગુજરાતમાં આ ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોમાં છે પૂરની સ્થિતિનું નિર્માણ થાય તેવી આગાહી વ્યક્ત કરી છે. આ સાથે સપ્ટેમ્બર મહિનામાં પણ ગુજરાતમાં છે ધોધમાર વરસાદ છે એ જોવા મળશે. અને મિત્રો જે રીતે નવું નક્ષત્ર શરૂ થવાની સાથે જ ગુજરાતના વાતાવરણમાં અચાનક જ મોટો બદલાવ આવી જશે. આ સાથે મિત્રો અત્યારે ગુજરાતમાં લાઈવ ધોધમાર વરસાદ કયા કયા વિસ્તારની અંદર જોવા મળી રહ્યો છે અને આગામી 3 કલાકમાં ગુજરાતના કયા વિસ્તારની અંદર વરાપનો રહેલો છે માહોલ. સૌપ્રથમ મિત્રો જો વાત કરવામાં આવે તો ભાવનગર છે, સોનગઢ છે, પાલીતાણા છે, ખડસલિયા લાગુના વિસ્તારની અંદર પણ વાદળી વાતાવરણ છે. અમુક જગ્યાએ વરસાદી ઝાપટા જોવા મળ્યા છે. તુલસીશ્યામ છે, મહુવા છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો રાજુલા, કુંડલા, ધારી, બગસરા, અમરેલી, વિસાવદર, તુલસીશ્યામ એ વિસ્તારની અંદર વરસાદની સંભાવના છે. કોડીનાર છે, ઉના છે, ત્યાં મિત્રો આજે વરાપનો માહોલ જોવા મળશે. વેરાવળ છે, માંગરોળ છે, કેશોદ લાગુના વિસ્તારની સાથે સાથે જૂનાગઢ લાગુના વિસ્તાર છે, કુતિયાના છે, ઉપલેટા છે, જેતપુર છે, એ વિસ્તારની અંદર પણ મિત્રો ફરી એકવાર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદી ઝાપટા પણ જોવા મળી ચૂક્યા છે. તો અત્યારે ઉત્તર ગુજરાત ખાસ કરી મિત્રો કચ્છ લાગુનો વિસ્તાર છે, કચ્છના તમામે તમામ વિસ્તારોની અંદર અત્યારે વાદળિયું વાતાવરણ, તો અમુક ભાગોમાં અત્યારે વરસાદ છે એ જોવા મળી ચૂક્યો છે. લખપત લાગુનો વિસ્તાર છે, ખાવડ લાગુનો વિસ્તાર છે, રાપર લાગુના વિસ્તારની અંદર પણ વરસાદે ભૂકા બોલાવી દીધા છે. આ સાથે મિત્રો જે લાંબા ગાળાની આગાહી છે એમના વિશે વાત કરીશું. સાથે વરસાદી સિસ્ટમનો સ્ટોફ લાઇન અને GFS model શું રજૂ કરી રહી છે આ વરસાદી સિસ્ટમને લઈને આગાહી. હાલ મિત્રો તમે GFS મોડલના માધ્યમથી જોઈ શકો છો અત્યારે મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક ગતિ કરતી હોવાના કારણે ગુજરાતમાં રીતસરનું મેઘતાંડવ શરૂ થશે. આ સાથે અત્યારે બંગાળની ખાડી અત્યારે દિવસે ને દિવસે સક્રિય બનતી જાય છે, જેના કારણે ભારતના પૂર્વ અને દક્ષિણી ભારતના ભાગોની અંદર છે આ વરસાદી સિસ્ટમ ત્રાહિમામ દર્શાવશે. જ્યારે ભૂભાગ તરફ આ વરસાદી સિસ્ટમ લો પ્રેશરના એરિયામાં છે ત્યારે તે ગુજરાત નજીક આગળ વધવા માટે વેલમાર્ક લો પ્રેશરના એરિયામાં કન્વર્ટ થશે અને ગુજરાત તરફ સતત ગતિ કરતી હોવાના કારણે ગુજરાતના વાતાવરણમાં અચાનક જ મોટો બદલાવ આવશે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો જે રીતે અરબ સાગરનો દરિયો પણ અત્યારે સક્રિય થયો છે. મુંબઈના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર પણ અત્યારે કરંટ જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં પણ અત્યારે ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે, તો અમુક ભાગોમાં હજુ પણ ગરમી અને ઉકળાટનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. આ મિત્રો તારીખ તમે નોંધી લેજો, 19 તારીખના રોજ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ અને અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ બંને એકસાથે ગુજરાત તરફ આગળ વધતા ગુજરાતમાં રીતસરનું મેઘ ભલે જોવા મળશે. જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે, નદી નાળાઓ છલકાશે, રોડ રસ્તાઓ પાણીમાં ગરકાવ થશે, મકાનો પાણીમાં ડૂબતા હશે, ગાડીઓ પાણીમાં તણાતી હશે એવા હવામાન સમાચાર પણ સામે આવી રહ્યા છે. ફરી એકવાર બંગાળની ખાડીમાં એક આવનારા દિવસોની અંદર નવું લો પ્રેશર બનશે, ગુજરાત તરફ નહીં પરંતુ પૂર્વ ભારતના રાજ્યો તરફ આગળ વધતા ત્યાં પણ વાવાઝોડું છે ત્રાહિમામ દર્શાવતું હોય તેવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. હવે મિત્રો, તમે જોઈ શકો છો હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે. આગામી 3 કલાક માટે ગુજરાતના કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ જાહેર થયું છે તો આપણે જણાવી દઈએ તો આગામી દિવસોમાં કચ્છ છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, નર્મદા, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો આણંદ છે, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ અને મોરબી લાગુના વિસ્તારની અંદર વરસાદે છે બ્રેક માર્યું હોય એટલે કે વરાપનો માહોલ જોવા મળશે. ગરમીના તાપમાનમાં ભારે વધારો થશે, પરંતુ દક્ષિણ ગુજરાતના ભાગોની સાથે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની અંદર પણ ભારેથી ભારે વરસાદ છે એ ફરી એકવાર ભૂક્કા બોલાવશે. આમ મિત્રો, લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો 16 તારીખના રોજ પણ એ રીતની આગાહી છે. 17 તારીખના રોજ પણ ગુજરાતમાં યલો એલર્ટનું એલર્ટ છે, સિગ્નલ છે, માત્ર દક્ષિણ ગુજરાતના ભાગો સુધી જ સીમિત છે. પરંતુ મિત્રો, જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ અત્યારે ગુજરાતના વાતાવરણમાં પણ મોટી અસ્થિરતા ઉત્પન્ન થશે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો 15 તારીખના રોજ ફરી એકવાર વરસાદી માહોલ બદલાશે અને વાતાવરણની અસ્થિરતાના કારણે ગુજરાતમાં છે એ ભારેથી ભારે પવનો ફૂંકાવાની શક્યતા પણ જોવા મળી છે. જે રીતે મિત્રો ગુજરાતમાં જ્યારે સામાન્ય વરસાદ વરસતો હોય છે ત્યારે ગુજરાતમાં 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાતા હોય છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો કે ઘણા છૂટા છવાયેલા વિસ્તારોમાં મેઘરાજા મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદ છે એ આપી શકે છે. આ સાથે મિત્રો આપણે લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો 19-20 તારીખના રોજ રેડ એલર્ટનું સિગ્નલ ક્યાં છે તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં, જેમાં સુરત લાગુના વિસ્તારની અંદર છે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. 8થી 10 ઇંચ સુધીના વરસાદ પડશે. અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં છે એ આ તમામે તમામ જાણકારી આપી છે. આ સાથે માત્ર દક્ષિણ ગુજરાત નહીં પરંતુ સૌરાષ્ટ્રના પણ જે ભાવનગર લાગુના વિસ્તાર છે, મહુવા આજુબાજુના વિસ્તાર છે, અલંગ લાગુના વિસ્તાર છે, ત્યાં અત્યારે જે રીતે ગરમીનું ઉકળાટનું પ્રમાણ વધી રહ્યું છે તો 19 તારીખથી લઈને જે 23 તારીખનો જે વરસાદનો નવો રાઉન્ડ છે અને મઘા નક્ષત્રની શરૂઆતના પ્રથમ દિવસોના જે અઠવાડિયા છે ત્યારે ગુજરાતમાં ફરી એકવાર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળે છે. સાથે મિત્રો આ વરસાદી સિસ્ટમ છે થોડીક આગળ વધશે તો માત્ર સૌરાષ્ટ્રના જ ભાગો નહીં પરંતુ જેસર લાગુના વિસ્તાર છે, જેસર આજુબાજુના વિસ્તાર છે, ગોંડલ છે, આ સાથે બાબરા લાગુના વિસ્તાર છે, ગઢડા છે, જસદણ લાગુના વિસ્તાર છે, ત્યાં પણ મિત્રો અતિશય ભારે છે એ વરસાદ જોવા મળશે. વરસાદ ભૂક્કા બોલાવશે. હવે મિત્રો એક લેખ સામે આવી રહ્યો છે. અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી દિવસોમાં રાજ્યમાં વરસાદથી લઈને અતિ ભારેથી ભારે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આ વરસાદનો રાઉન્ડ ખાસ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગો માટે ખતરનાક સાબિત થશે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર આ નવો વરસાદી રાઉન્ડ શરૂ થશે તો સતત કેટલાક દિવસો સુધી ભારે વરસાદ, અતિ ભારે વરસાદ પણ આપી શકે છે. ખાસ કરીને દરિયાઈ કાંઠાના જિલ્લાઓની અંદર બનાસકાંઠા, પાટણ, મોરબી, રાજકોટ, સુરત અને નવસારીમાં પણ ભારે પવનો સાથે વીજળીના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે છે એ મેઘતાંડવ શરૂ થાય તેવા બ્રેકિંગ હવામાન સમાચાર પણ સામે આવી રહેશે. જે રીતે મિત્રો આ વરસાદી સિસ્ટમ છે ગુજરાત નજીક આગળ વધતા ગુજરાતના વાતાવરણમાં પણ મોટી અસ્થિરતા જોવા મળશે. મિત્રો ખાસ કરીને ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.